ઓકે, આપણે rypy લર્નિંગમાં આપણે બાળકો થિયરી જોયું ચેપ્ટર નંબર 4ની, પ્રાજનનિક સ્વાસ્થ્યની. હવે એના સંદર્ભમાં આપણે એમસીક્યુની વાતો કરવાની છે. તો અહીંયા આગળ બહુ સરળ પ્રકારના એમસીક્યુ છે. તમે ટોપિકને જોશો એટલે કેટલાક એમસીક્યુ એવા છે જે સરળતાથી સંપૂર્ણપણે સીધા પૂછાતા હોય છે. તો આ બહુ સહેલો અને સ્કોરિંગવાળો પાર્ટ તમારા માટે કહી શકાય છે. પ્રાજનનિક સ્વાસ્થ્યની વાતો કરીએ આપણે તો પહેલો ટોપિક છે સમસ્યાઓ અને વ્યવહારાત્મક આયોજનની વાતો કરીએ. કયો દુનિયાનો પ્રથમ દેશ છે જેનો રાષ્ટ્રીય સ્તરે કુલ પ્રાજનિક સ્વાસ્થ્યને સામાજિક લક્ષ્ય તરીકે પ્રાપ્ત કરવા યોજનાઓ અને કાર્યક્રમોની શરૂઆત કરી? આપણે જાણીએ છીએ કે સામાન્ય રીતે જ્યારે શરૂઆત થઈ ત્યારે આ એક પદ્ધતિ એવી હતી કે દરેક દેશ વિચારતો કે કોણે એને લોકોને સમજણ માટે એની પ્રક્રિયાની શરૂઆત કરવાની. તો ભારત ભલે કહેવાય ઓર્થોડોક્સ દેશ, પણ સૌથી પહેલી શરૂઆત ભારતે કરેલી છે. તો ભારત દ્વારા પ્રક્રિયા દર્શાવવામાં આવેલી છે. ભારતમાં કુટુંબ નિયોજનની શરૂઆત ક્યારે થઈ? તો કુટુંબ નિયોજનની જે બાબતો છે જેના દ્વારા લોકોને સામાજિક પ્રાજનિક સ્વાસ્થ્યની સમજણ આપવામાં આવે છે, એની શરૂઆત ભારતના આઝાદ થયા પછી, કે જ્યારે આપણે બંધારણ ઘડાયું 1951, એને આધારે યાદ રાખી શકાય તમારા માટે 1951માં. આરસીએચનું પૂર્ણ નામ આપો. જો આવું જ્યારે પણ બાળકો સવાલ પૂછે તો લાગતો સવાલ બહુ સહેલો હોય, પણ તમારે ધ્યાન શું રાખવાનું છે કે એના સ્પેલિંગમાં ભૂલ ન હોય, પરફેક્ટ બધા વાક્ય હોય. તો રિપ્રોડક્ટિવ શબ્દ આવે, રિપ્રોડક્ટિવ અહીંયા પણ છે, રિપ્રોડક્ટિવ અહીંયા પણ છે, રિપ્રોડક્ટિવ પ્રિડક્ટેશન છે. તો પહેલો તમારે ડી તો સંપૂર્ણ નીકળી ગયું છે. ત્યાર પછી ચાઇલ્ડ, તો ચાઇલ્ડ તો ચિલ્ડ્રન કહી શકાય છે. તો ચિલ્ડ્રન એટલે બાળક, હેલ્થ કેર પ્રોગ્રામ છે અહીંયા આગળ, reproductive and child health care programs લખેલું અહીંયા આગળ. રિપ્રોડક્ટિવ એન્ડ ક્લાસિકલ, તો અહીંયા આગળ ક્લાસિકલ નીકળી ગયું તમારે. તો આ શબ્દ આપણા માટે જોવા મળતો નથી. હવે તમારા માટે વધે છે બે શબ્દ, reproductive children health care program, reproductive and child health care program. તો આપણે જાણીએ છીએ કે બાળક પ્રજનનિક અને બાળ ઉછેરની પદ્ધતિ આપણે કહી શકીએ છીએ. તો એના સંદર્ભમાં આપણે વાત કરી દઈએ તો કયો જવાબ તમારો થઈ શકે છે? તો કયો શબ્દ અહીંયા આગળ ચિલ્ડ્રન શબ્દ છે અને અહીંયા આગળ ચાઇલ્ડ છે, પણ વચ્ચે એન્ડ એટલે અને. એટલે આપણે જાણીએ છીએ કે ગુજરાતીમાં આપણે લખેલું છે કે પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ કાર્યક્રમ કહી શકાય છે. તો એન્ડ શબ્દના આધારે બી આપણો સાચો જવાબ કહી શકાય છે. પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળને હેતુ શું છે? જો અહીંયા તમને જવાબ પાછો ઉપરનો મળી જ ગયો છે, પરફેક્ટ ખબર પડી કે તમને સંભાળનો હેતુ શું છે. આ કાર્યક્રમ અંતર્ગત પ્રજનન સંબંધિત પાસાઓ વિશે લોકોમાં જાગૃતિ પેદા કરવાની છે. પ્રાજનિક સ્વાસ્થ્ય સમાજ તૈયાર કરવા માટે સુવિધાઓ અને પ્રોત્સાહન પૂરું પાડવાનું છે. આપેલ બંને તો અને એક પણ બંને પ્રક્રિયા દર્શાવવામાં આવી રહી છે અહીંયા આગળ. પ્રજનન સંબંધિત પાસાઓ અંગેની જાગૃતિ લાવવા શું કરવામાં આવે છે ગવર્મેન્ટ દ્વારા કે લોકો દ્વારા? તો દ્રશ્ય શ્રાવ્ય અને છાપકામ કે પ્રચાર પ્રસાર માધ્યમોની મદદ લેવાય, તો કે હા, એના દ્વારા લોકોને માહિતી આપી શકાય. તો પહેલું વાક્ય સાચું કહેવાય. માતા પિતા અને અન્ય નજીકના સંબંધી શિક્ષકો અને મિત્રો દ્વારા માહિતી મેળવી શકાય. હા, આના દ્વારા આપણે માહિતી મેળવી શકીએ છીએ. શાળામાં જાતિ શિક્ષણ દાખલ કરવું જોઈએ, જે આપણે ભણી રહ્યા છીએ તે આ જ કહી શકાય છે. તો આ વાક્ય પણ સાચું, એટલે બધા વાક્ય સાચા છે, એટલે ડી ફોર ડોક્ટર સાચો જવાબ છે. ઉલ્વજળ કસોટી માટે અસંગત છે.
એમનિયોસેન્ટેસિસની પ્રક્રિયા જે થતી હોય છે માટે શું ખોટું છે? ભ્રૂણની જાતિ નક્કી થઈ શકે છે, તો કે હા, આ પદ્ધતિ દ્વારા થઈ તો શકે જ છે, કરવી ન કરવી પણ થઈ શકાય છે, તો કે હા. ડાઉન સિન્ડ્રોમ રોગ ચકાસી શકાય છે, મોટે ભાગે જાતિ જનનિક રોગોની માહિતી મળી શકાય એના દ્વારા આ વાક્ય સાચું કહી શકાય છે. કમળો રોગ ચકાસી શકાય, તો કમળો જે છે તે યકૃતમાં થયેલી ખામીને પરિણામે જોવા મળે, એ ત્યારે જોઈ શકાતું નથી, કારણ કે એ શરીરની અંદરની બાબત છે. ઉલ્વજળ બહારના બાબતની પ્રવાહીને લેવામાં આવે તો આ ખોટું વાક્ય કહી શકાય છે. હિમોફિલિયા અને સિકલ સેલ એનિમિયા ચકાસી શકાય છે, તો કે હા, આ બંને પણ આપણા જનનિક રોગો કહી શકાય છે, તો સાચું કહી શકાય. તો અહીં આગળ સી ખોટો વાક્ય છે, પણ અસંગત પૂછ્યું છે એટલે જવાબ આવશે સી. CDRI નું પૂર્ણ નામ આપો, બરાબર છે. અહીંયા આગળ સી એટલે શું છે? તો સેન્ટ્રલ, બરાબર છે. તો સેન્ટ્રલ શબ્દ આવવો જોઈએ, તો અહીંયા સેન્ટ્રલ છે, સેન્ટ્રલ છે, સેન્ટ્રલ છે, સેન્ટ્રલ છે, બધું સરસ છે. ત્યારબાદ ડી ફોર ડ્રગ્સ, તો ડ્રગ્સ છે અહીંયા આગળ, અહીંયા ડેરી, અહીંયા ડેરી નીકળી ગઈ, અહીંયા ડ્રગ છે. રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આપણે કહી શકીએ છીએ, અહીંયા રિલેટેડ ઇન્સ્ટિટ્યૂટ છે, તો રિલેટેડ નીકળી ગયો શબ્દ, તો શબ્દ તમારા માટે એ સાચો કહી શકાય સ્પેલિંગ. ઉલ્વજળ કસોટી સંદર્ભમાં આપેલમાંથી કયું એક વિધાન અયોગ્ય છે, ખોટું છે? વિકસતા ભ્રૂણનું થોડુંક ઉલ્વ પ્રવાહી લઈ પૃથ્થકરણ કરવામાં આવે, હા, આ પદ્ધતિ દ્વારા એનો ઉપયોગ કરવામાં આવતો છે, વાક્ય સાચું. જન્મ પહેલા જ જાતિના પરીક્ષણ કરી શકે, હા, બાળકનો જન્મ થાય પહેલા આપણે ઉલ્વજળના દ્વારા ચકાસીને કહી શકીએ છીએ કે સંતતિ કોણ છે, એટલે સાચું કહેવાય. ડાઉન સિન્ડ્રોમની તપાસ કરી શકાય, હા, આ એક જનનિક રોગ શોધી શકાય. ક્લેફ્ટ પ્લેટેડ તાલુ ભંગ એટલે કે તાળવામાં થયેલી ખામીની બાબતો, તો કે શારીરિક રચના છે એમાં ખામી કહી શકાય છે, તો એની માહિતી ત્યારે મળી શકતી નથી, તો આ વાક્ય ખોટું કહેવાય. તો અહીંયા આગળ અસંદર્ભ અયોગ્ય વાક્ય છે એટલે ડી કહી શકાય છે. આપેલમાંથી કયું એક ઉલ્વજળ કસોટી દ્વારા વિકસિત થતા ભ્રૂણમાં શોધી શકાતું નથી? કમળો, ગર્ભની જાતિ, ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ, ડાઉન સિન્ડ્રોમ. તો આગળના સવાલો જ આ રીતે બધા પૂછાતા હોય છે, એટલે તમને અલગ અલગ પ્રકારે એક સવાલની માહિતી મળી શકે છે. તો કમળો, ઉલ્વજળ કસોટી પરવાનગી યુક્ત ઉપયોગ ખલિયા માટે થાય છે અને શું ઉપયોગ થઈ શકે છે? કોઈપણ જનનિક અનિયમિતતાઓ ચકાસવા, કૃત્રિમ વીર્ય સેચન, ભાડોતી માતાના ગર્ભાશયમાં ભ્રૂણનું સ્થળાંતરણ, ન જન્મેલા ગર્ભની જાતિ ચકાસવા. તો અહીંયા જો ઉલ્વજળ કસોટી પરવાનગી યુક્ત ઉપયોગ શેના માટે થાય છે? તો કે કોઈ પણ જનનિક અનિયમિતતા ચકાસવા માટે. હા સર, આવી થાય ખરું, પણ આપણે ઓલરેડી આપણા ભારત દેશમાં તો બંધ છે, આ પ્રક્રિયા શક્ય બનતી જ નથી, તો એટલે અહીંયા જવાબ આવશે એ. ઓકે બાળકો, અહીંયા પહેલી પ્રસ્તાવનાને આધારના એમસીક્યુની વાત કરી, ત્યાર પછીના બીજા વિડીયોમાં આપણે એના પછીના ટોપિકના એમસીક્યુ જોઈશું.